આપણે કે મળજો મેળા કેળે ને મળજો. Good morning guys, welcome back to my new video. કેમ છો, મજામાં ને? મારા નવા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને કેમ છો બધા? તમે મજામાં જ હશે ને? મજામાં જ રહીજો. ને હમણાં તો મેં ઘરે છું, છત ઉપર આવી રહ્યા, છત ધાબા પર, ધાબા પર. અને હું બધા મજામાં થશે ને મજામાં જ રહેજો. ગાઈસ, એક વસ્તુ જાણાજો, આપણે વ્લોગ મેં બનાવો, વ્લોગ વિડીયો, એમાં જ મેં તરત જ આખો વીડિયો દાણાનું જે પણ બધું હોય તે બધું મેં શૂટ કરીને, એડિટિંગ કરીને પછી મેં કાલે પણ મેં કીધું, ડેલી વ્લોગ કરું ને એટલે કાલે પણ વિડીયો મેં એકદમ ને મને મિની વ્લોગ મેં ફાવતું ને મિની વ્લોગ કે કેમ બનાવવાનું તો તમે કમેન્ટ કરજો કેવી રીતે બનાવવાનું. બાકી વ્લોગ તો મને કમ્પ્લીટ બનાવતા આવડે છે ને એડિટિંગ બી કમ્પ્લીટ કરું છું. એટલે હે બીજી વાત, આપણો માયક છે, નાનો માયક, લોકલ કંપનીનું છે, કોઈને કહેતા નહીં, પૈસા નથી. જાજુ મોંઘું આવે, મોંઘું બ્લૂટૂથવાળું આવે ને, જાજુ મોંઘું આવે, એટલા બધા પૈસા નહીં. એટલે બીજું તો દેખીએ આજનું સીન, વાતાવરણ બધું કઈ જવાનું થાય છે, કન્ટિન્યુ. હમણાં મિત્રો આપણે ડોડા શીખીએ. શું કહેવાય હિન્દીમાં? બુટ્ટે કે શું કહેતા? બુટ્ટે, બુટ્ટે ડોડા. તો ચાલો બતાવું તમને મેં. શું કહે મિત્રો, હમણાં ડોડા બોડા ખાઈ લીધા છે, બૂટા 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 ખાઈ લીધા છે ને હમણાં તો ઘરે બેઠા છે. હમણાં થોડીક વાર રહીને જવાના છે મામાના ઘરે દાદીને મૂકવા, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મામાને ઘરે પહોંચી ગયા. ભાઈ, ઓ my God, મામાના ઘરે તબીલો છે.
હમણાં મિત્રો મામાના ઘરેથી નીકળી ગયા છે ને મામાના ઘરેથી ગિફ્ટ મળી ગયું તે તમને દેખાડી દઉં. લે જોઈ લો, મામાના ઘરથી રાડા મળી ગયા છે ગિફ્ટ, એટલે આવો લઈને ઘરે ઉપાડીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહો. મારા મામાના ઘરેથી નીકળ્યા અને મિનેશને ગિફ્ટ મળી ગયું. મિનેશ, શું કેવું છે? બોલ. હાલ્યો જાય. મળશું ઘેર, આપણે કે મળશું મેળા કેળે ને મળશું ઘેર, ના મળીએ પાછા ના આવે. મિત્રો, ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ ને જોઈ લો તમે આ બાઇક ને ઓલા રાળા છે, રાળા, મકઈના રાળા. તો ચાલો હવે આપણે પછી મળીએ ને પહેલાં તમે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઉં, ચાર્જિંગ થઈ જાય પછી મળીએ. મિત્રો, હમણાં અમે નાહી ધોઈને રેડી થઈ ગયો છું. તો આજનો અમારો વીડિયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો અને કમેન્ટ કરજો કેવો લાગે વીડિયો, કેવો છે તે કમેન્ટ કરજો ને મળીએ આપણા નવા વિડીયોમાં. તો બાય બાય, શેર. બાય.